પોલીસ જેટલું કોંગ્રેસ ઉપર દાદાગીરી કરે છે અને દમનગીરી કરે છે, એટલી દાદાગીરી અને દમનગીરી કદાચ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા લોકો ઉપર, કદાચ આ લોકો જે પીડિત છે એને જેણે આ કાંડો કર્યા છે એમને પકડવા માટેની જે આટલી મહેનત કરી હોત તો હું એમ માનું છું કે પોલીસ એ પોતાનું કામ કરે છે, જે જવાબદારી છે એ કરે છે. આ તો જે જવાબદારી છે એ નથી કરતા અને નથી કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ માત્ર ભારતીય જનતા પાર્ટીની એજન્ટ બની ગઈ છે એવું અમને પોતાને લાગે છે.
અમિતભાઈ, આજે વિરોધ કરવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા અગ્નિકાંડને લઈને, શું કહેશો?
આ રાજકોટનો અગ્નિકાંડનો દુઃખદ બનાવ આ પહેલો બનાવ નહોતો. સુરતનો તક્ષશિલા કાંડ હોય, મોરબીનો બ્રિજનો બનાવ હોય કે રાજકોટનો હોળીનો બનાવ હોય, આ તમામ જે ઘટનાઓ બની એ તમામ સરકાર સર્જિત ઘટનાઓ છે, સરકારી ગુનાહિત બેદરકારીને કારણે થયેલો હત્યાકાંડ છે. અને એટલા જ માટે ગઈકાલે હાઈકોર્ટે પણ નોંધ લીધી કે જે આ તપાસ કરે છે એસઆઈટી યોગ્ય નથી. ત્યારે આજે આખા ગુજરાતમાંથી કોંગ્રેસના આગેવાનો પણ આવ્યા છે, સામાજિક સંસ્થાઓ પણ આવી છે અને બધાની એક જ આજે કમિશનરને રજૂઆત છે કે એસઆઈટી તો એનું કામ યોગ્ય રીતે નહીં કરે, પણ રાજકોટ પોલીસ છે એની પહેલી જવાબદારી છે કે કોઈની પણ શરમ ભર્યા સિવાય કોર્પોરેશનથી લઈને મુખ્યમંત્રી સુધી જે પણ આમાં જવાબદાર હોય, ભ્રષ્ટાચારીઓ હોય, એ તમામ લોકોને જેલમાં નાખવાની કાર્યવાહી કરે. હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટીના પ્રમાણિક અધિકારીઓ આની તપાસ કરે અને કોઈ પણ પીડિત પરિવારની જે માગણી છે એ મુજબ કોઈને પણ છોડવામાં ના આવે એવી કડક દાખલારૂપ કાર્યવાહી કરવા માટે આજે અમે કમિશનરને રજૂઆત કરી છે.
કમિશનરને વાત કરી છે, શું કમિશનર પ્રત્યુત્તર?
કમિશનરે કીધું છે કે તપાસ ચાલી રહી છે, એસઆઈટી એની જગ્યાએ તપાસ કરે છે, પણ ક્રિમિનલ સાઈડથી રાજકોટ પોલીસ કમિશનર દ્વારા તપાસ થઈ રહી છે અને એણે કોઈ પણ એંગલ છોડવામાં નહીં આવે, કોઈને પણ છોડવામાં નહીં આવે એવી ખાતરી પણ આપી છે. અને અમે પણ માગણી કરી છે કે સરકાર, પોલીસ કોઈની પણ સે શરમ ભરશે, કોઈની પણ લાગવગ કે દબાણમાં આવીને કાર્યવાહી કરશે તો કોંગ્રેસ પક્ષ પીડિતોને ન્યાય મળે ત્યાં સુધી આ લડાઈ લડશે.
અમિતભાઈ, હરણી કાંડ હોય, તક્ષશિલા કાંડ હોય કે મોરબી પુલ દુર્ઘટના હોય, બધા એમાં એસઆઈટીમાં સુભાષ ત્રિવેદી જ હતા, છતાં કોઈ તપાસના નામે મીંડું જ આવ્યું અને મોટા મગરમચ્છ છૂટી ગયા, નાની માછલીઓ પકડાઈ ગઈ.
આ જે પણ દુઃખદ ઘટનાઓ બની છે સરકાર સર્જિત ગુનાહિત બેદરકારીને કારણે થયેલા હત્યાકાંડ છે. એટલા જ માટે નામદાર હાઈકોર્ટે પણ કીધું કે આ જે એસઆઈટી છે યોગ્ય નથી અને એટલા જ માટે અમારી માગણી છે કે એસઆઈટીમાં પ્રમાણિક અધિકારીઓ મૂકવામાં આવે, હાઈકોર્ટના સિટિંગ જજના સીધા નેતૃત્વ અને દેખરેખ હેઠળ એસઆઈટી બને. અને આજે અમારી એ જ રજૂઆત હતી કે આજ દિન સુધી આ તપાસો ફક્ત કાગળ પર રહી છે, તો આ રાજકોટની ઘટના અને એની તપાસને કાર્યવાહી દાખલારૂપ બને, જેથી ભવિષ્યમાં આવા કોઈ બનાવ ના બને.
અંતિમ સવાલ અમિતભાઈ, અધિકારીઓને પકડો, બધા અધિકારીઓ જે છે તેને કોઈને અત્યાર લગીમાં બોલાવવામાં નથી આવ્યા.
એ પણ રજૂઆત કરી છે કે કોર્પોરેટર હોય કે મુખ્યમંત્રી હોય, જે પણ રાજકારણી કે નેતાઓ આ ભ્રષ્ટાચારને કારણે આવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપતા હતા, મદદ કરતા હતા, એવા તમામ લોકોની પણ તપાસ થઈને ગુનેગારોને જેલમાં પૂરવામાં આવે.